દીવ ખાતે સીઆઈએસએફના જવાનની અચાનક મોત થતાં શોકમય વાતાવરણ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા એરપોર્ટ પર કાર્યરત સીઆઈએસએફના જવાનનું તેમના ઘરમાં અચાનક મોત થતાં સમગ્ર ફોર્સમાં શોકમય વાતાવરણ સર્જાયું હતું. સીઆઈએસએફના સબ ઇન્સ્પેક્ટર સંજય કુમાર રામ શત્રુઘ્ન શુક્લા, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી સિરાવલ ગામ, માફી રાજા તાલુકા અને ચિત્રાપુર જિલ્લા, ઉત્તર પ્રદેશના હતા. જે એક દિવસ પહેલા જ તેમના પરિવારને મળી તેમના ગામથી દીવ પહોંચ્યા હતા. ગત રાત્રિના તેમની ગાડીનું ડાંગરવાડી ખાતે અકસ્માત થયો હતો. ત્યારબાદ તેમને એકસો આઠમાં દીવ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં તેમને પ્રાથમિક સારવાર બાદ ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ સવારે તે તેમના ઘરે મૃત હાલતમાં જોવા મળ્યા હતા. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા, પરંતુ ડોક્ટરે પણ તેમને મૃત ઘોષિત કર્યા હતા. આજે સંજય કુમાર શુક્લના મૃતદેહને પોસ્ટમોર્ટમ બાદ સીઆઈએસએફના અધિકારીઓને સોંપવામાં આવ્યા હતા. સંજય શુક્લાના મૃતદેહને બુચરવાડા સીઆઈએસએફ કેમ્પ ખાતે સીઆઈએસએફના ઓફિસરો, જવાનો તથા એરપોર્ટ ડાયરેક્ટર તથા સ્ટાફ દ્વારા પુષ્પ અર્પણ કરી બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ આપી હતી તથા સન્માન સાથે સંજય કુમાર શુક્લના મૃતદેહને તેમના ગામ મોકલી આપવામાં આવ્યા હતા.
पूछते हैं।